દહેગામમાં વીજ પુરવઠો ખોરવાતા યુવાનો રોષે ભરાતા હલ્લાબોલ કર્યો. ઉકળાટમાં અંધારપટમાં નગરજનો અકળાયા હતા. દહેગામમાં સાંજના સમયે વીજળીના કડાકા સાથે વાવાઝોડું ફૂંકાતા દહેગામ યુજીવીસીએલ કચેરીએ વીજ પુરવઠો બંધ કરી દેતા નગરજનો ભારે ઉકળાટ અને અંધારપટમાં વરસાદ ઝાપટા પડ્યા બાદ સ્થિતિ થાળે પડી ગયા બાદ વીજ પુરવઠો ચાલુ ન કરતા નગરજનો અકળાઈ. દહેગામ યુજીવીસીએલ કચેરીમાં અનેકવાર તંત્રને ફોન કરતા ફોન રિસીવ ન કરતા તેમજ નગરજનોને કોઈ જવાબ ન આપતા રોષે ભરાયેલા લોકો યુજીવીસીએલ કચેરીમાં પહોંચી હલ્લાબોલ કર્યો હતો. તારીખ 25 મે 2025ના રોજ દહેગામ નગરપાલિકાના વોર્ડ નંબર વિસ્તારોમાં અંધારપટ છવાઈ જતા વાવાઝોડાના કારણે વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો, જે રાત્રિના 3 વાગ્યા સુધી પુનઃસ્થાપિત થયો હતો. વીજ પુરવઠો ચાલુ કરતા નીચા વોલ્ટેજના કારણે ગ્રાહકો અધિકારીઓને સંપર્ક ન થતા શિસ્તભંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તે નગરજનોએ સુખાકારી રજૂઆત કરતા યુજીવીસીએલ કચેરીમાં પોલીસ દોડી આવી હતી, ત્યારે નાગરિક અધિકારી સમિતિના પ્રમુખ યોગેન્દ્ર રાઠોડને પોલીસ મથકે ફરિયાદ નોંધાયેલ. દહેગામમાં 5-7 કલાકો સુધી નગરજનો ગરમીના ઉકળાટ અને અંધારપટમાં અકળાતા રાત્રે 3 વાગ્યાના સુમારે વીજ પુરવઠો ચાલુ કરાતા લોકોમાં હાશકારો અનુભવ્યો હતો.
દહેગામ શહેરમાં ઘણા સમયથી આ સમસ્યા વધી રહી છે કે કશું પણ ના થાય અને લાઇટો જતી રહે છે. અત્યારે પણ માનો કે આમ હલકો પવન આવ્યો અને લાઇટો જતી રહી. એટલે સંદેશ ન્યૂઝ ચેનલના માધ્યમથી હું સીએમડી સાહેબને જણાવવા માગું છું કે દહેગામમાં જે કામ કરી શકે એવા પ્રમાણિક અને હોશિયાર કર્મચારીઓની નિમણૂક કરવા. આ એવા ડોબા જેવા કર્મચારીઓ છે કે જેમને કંઈ ખબર નથી પડતી અને ફરિયાદો કરીએ છીએ તો પબ્લિકને બીવડાવવા પીસીઆર વાન બોલાવે છે.
એનો જવાબ નથી.
હવે આવો કેવો અધિકારી હશે કે જે પોતાના જે અવગુણો છે એ દબાવવા માટે પબ્લિકને દબાવવા પીસીઆર વાન બોલાવે છે. આજે અમે પબ્લિકે ભેગા થઈને અધિકારીને ખ્યાલ આવે કે એમને શું ફરજો છે, એમને શું કરવાનું છે, એટલા માટે અમે પીસીઆર વાનને બોલાયા છે. રાતના 12:30 વાગ્યા છે સાહેબ, મારા પિતા બીમાર છે, આમના
આટલી ગરમીમાં લોકો હેરાન પરેશાન થાય.
આટલી ગરમીમાં લોકો હેરાન પરેશાન થાય છે, નાના બાળકો હેરાન થઈ રહ્યા છે, પરીક્ષા
મારે બોલવું.
વ્યવસ્થિત જવાબ આપનાર નહીં,
છે, કોઈ જે વ્યવસ્થિત જવાબદાર જવાબ આપનાર નથી. એ ખાલી એક એપ્રેન્ટિસ બેઠો છે, જે પણ કાયદા પ્રમાણે જે કાયમી કર્મચારી જ નથી.
જવાબદારી વ્યક્તિ નહીં, કાયદેસર અધિકારી નહીં.
અને આ પબ્લિક તમે જોઈ શકો છો કેટલી પબ્લિક છે, હું એકલો નથી. અને આ વસ્તુ અવારનવાર થાય છે અને ઘણી વખત એવું થાય છે કે કોલ સેન્ટરમાં કોઈ ફોન નથી ઉપાડતા, અધિકારીઓ ફોન ઉપાડતા નથી અને ડેપ્યુટી એન્જિનિયરને અહીં હાજર રહેવું જોઈએ, એ ડેપ્યુટી એન્જિનિયર હાજર નથી. ક્યારેય નાઇટમાં ડેપ્યુટી એન્જિનિયર ક્યારેય કોઈ પણ ફરિયાદ કરતાના મળ્યા જ નથી. એટલે ખરેખર જ મારી સીએમડી સાહેબને એમ જ કહેવા માગું છું કે આ ઇન્ટરવ્યૂ તમે જોતા હોય અને તમે આવા કર્મચારી જો પ્રોત્સાહન ના આપતા હોય અને તમે પણ જો કામ કરો, તમારી નિયત હોય તો તમે આવો અને દહેગામમાં વહીવટ ચેક કરો અને અમને બોલાવો, અમે તમને બતાવીએ. અને કેટલી વખત તમે લોકો મેન્ટેનન્સ લીધું છે, અભણ વ્યક્તિને ખબર પડે કે ચોમાસું આવે તો અમારે શું શું રાખવું જોઈએ.
બધું કાલનું જ મેન્ટેનન્સ ચાલ્યું છે.
તો આ અધિકારીઓ જે તમારા જે ક્લાસ 1 અધિકારીઓ છે, ક્લાસ 2 અધિકારીઓ જે છે, એ લોકો એટલું ખબર નથી પડતી કે અમારા પ્રી મોન્સૂન એક્ટિવિટી કરવી જોઈએ, મેન્ટેનન્સ કરવું જોઈએ, ફીડરો ચેક કરવા જોઈએ, પોલ જોવા જોઈએ, કશું જોતા નથી. આવા આંધળા અને આ દૂરના નંબરવાળા અધિકારીઓને દૂર કરી અને કેટલાય યુવાનો બેકાર બેસી રહ્યા છે, જે ટેલેન્ટેડ છે એવા લોકોને લેવામાં આવે, લાખોનો જે પગાર છે ને અમારા પૈસાનો જાય છે, અમને દુઃખ થાય છે. તમારા જેવા અધિકારીઓને અમે કહીએ છીએ કે આવા જે તમારું જે જીબીનું નામ જે બદનામ કરતા હોય ને એમને ઘેર બેસાડો અને પ્રજાને ખ્યાલ આવે કે તમે ખરેખર કામગીરી કરો છો. બાકી જો તમે આટલી ફરિયાદે જો કામગીરી નહીં કરો ને, તો અમે એવું માનશું કે તમે પણ ચોરના ભાઈ ઘંટી ચોર છો. જય હિન્દ, જય ભારત.